હાલ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને સૂર્યનારાયણના તાપથી લોકો સહિત જીવજંતુઓ પણ પરેશાન છે. છાશવારે આપણે ઘણા કિસ્સાઓમાં જોયા હોય છે કે અકસ્માતે જંગલી પશુઓ, પ્રાણીઓ કૂવામાં ખાબકતા હોય છે. ત્યારે આવો જ કિસ્સો ત્યારે આવો જ કિસ્સો ધ્રાંગધ્રા શહેરના સામે અધ્યાપન રાજાશાહી વખતની જગ્યા આવેલી છે, ત્યાં બસો પચાસ ફૂટ ઊંડા કૂવામાં અકસ્માતે શ્વાન પડી ગયેલ હોય, જેની જાણ દોડી શોધવા આવેલ છ વર્ષના બાળક શ્વાનનો અવાજ સાંભળતા તાત્કાલિક તેણે તેના પિતાને જાણ કરતા જ તેમના પિતા સહિત અન્ય મિત્રો દ્વારા કૂતરાને બહાર કાઢવાનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું, પરંતુ સફળતા ન મળતા ધ્રાંગધ્રાના સર્પ રેસ્ક્યુઅર હેમંતકુમાર દવે તથા જયેશકુમાર ઝાલાને જાણ કરતા તેમની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી આ કૂવામાંથી શ્વાનનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
હું હેમંત દવે આજરોજ અંશ રબારીને કૂતરાનો અવાજ આવતા એ દિશામાં તપાસ કરતા એને એક અવાવરું આશરે અઢીસો કૂવાની અંદર કૂતરું એક શ્વાન પડેલું દેખાણું. એને એના પપ્પાને જાણ કરી, અનિલભાઈ રબારીને. અનિલભાઈ રબારી અને કિશનસિંહ ઝાલા, જયરાજસિંહ ઝાલા સમગ્ર લોકોએ મળીને આશરે બે કે ત્રણ દિવસથી આ લોકો પ્રયત્ન કરતા હતા. એ લોકોએ જયેશભાઈ ઝાલાનો સંપર્ક કરતા જયેશભાઈ ઝાલા અને હું હેમંત દવે, પ્રબોધભાઈ ઝાલા, પુષ્પરાજ ઝાલા, ઓમ ઝાલા, અનિલભાઈ ઝાલા, અંશ રબારી, અનિલભાઈ રબારી, કિશનસિંહ ઝાલા અને જયરાજસિંહ ઝાલા સમગ્ર મળી આશરે બે કલાક અવાવરું કૂવામાં આશરે અઢીસો ફૂટ ઊંડા કૂવામાંથી સક્સેસ રીતે આજે શ્વાનને કાઢીને એને કુદરતી જે એનું વાતાવરણ છે, હેબિટેટ છે, એની અંદર રિલીઝ કરેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.